વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિતમાં પ્રકરણ બારમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ એક પૃષ્ઠફળ અને ઘનફળની અંદર દાખલા નંબર ત્રણ, ચાર ને પાંચ જોઈશું. દાખલા નંબર ત્રણમાં અર્ધગોલાકાર શંકુ લગાવેલો હોય તેવું એક આ રમકડું છે. તે બંને બની બંનેની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે, કારણ કે ત્રિજ્યા બંનેની એક થશે. રમકડાની કુલ ઊંચાઈ પંદર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે. તો આખા રમકડાનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. તો આખા રમકડામાં બે ભાગ છે, શંકુ અને અર્ધગોળો. તો બેનો સમન્વય કરી તો જવાબ આવી જાય. એનાથી પહેલાં આપણે એની ઊંચાઈ શોધવી પડે કે એની શંકુની આખી ઊંચાઈ પંદર છે, શંકુની ઊંચાઈ ત્રણ પોઈન્ટ પાંચ, એમાંથી બાદ કરો એટલે બાર આવે. શંકુની ઊંચાઈ કેટલી આવે? બાર. આ ત્રિજ્યા બાદ થઈ જાય, આ ત્રિજ્યા શું થઈ જાય? બાદ થઈ જાય. તો એ શું આવશે? પંદર પોઈન્ટ પાંચમાંથી આમ ગોલાકાર કરો તો ત્રણ પોઈન્ટ પાંચ શું થઈ જાય? બાદ થઈ જાય. પછી એલનો સ્ક્વેર આપણે શોધવાની છે, એલ નથી આપી, તો આર દાખલામાં આપી દીધેલી છે ત્રણ પોઈન્ટ પાંચનો વર્ગ અને બાર એચનું શોધીએ આપણે. બાર પોઈન્ટ પચીસ પાંત્રીસનો વર્ગ થાય, બારનો એકસો ચુમ્માલીસ, બાર પોઈન્ટ પચીસ અને એકસો ચુમ્માલીસ એકસો છપ્પન પોઈન્ટ પચીસ, એકસો છપ્પનનો વર્ગમૂળ બાર અને પચીસનું પાંચ એટલે એકસો છપ્પન, એકસો છપ્પન પોઈન્ટ પચીસનું વર્ગમૂળ બાર પોઈન્ટ પાંચ થાય. કેટલો આવે? બાર પોઈન્ટ પાંચ. તો આમ શંકુની ઊંચાઈ એલ બરાબર બાર પોઈન્ટ પાંચ, એચ બરાબર બાર અને આર બરાબર ત્રણ પોઈન્ટ પાંચ છે. તો બંનેના ક્ષેત્રફળનો સરવાળો કરી નાખીએ. પાઈ આર એલ શંકુનું અને અર્ધગોલકનું ટુ પાઈ આર સ્ક્વેર. તો પાઈ આર કોમન નીકળશે, તો આમાં એલ વધશે ને આમાં ટુ આર વધશે. બાવીસ દશમાંશ આર બરાબર પાંત્રીસ દશાંશ, એલ બરાબર બાર પોઈન્ટ પાંચ, ટુ આર ગુણ્યા પાંત્રીસ દશાંશ. તો સાત પચાસ પાંત્રીસ, પાંચ દસ ને બે અગિયાર, અગિયાર આવશે. અહીંયા પાંચ દુ ચાર, પાંચ સત્તા પાંત્રીસ, પાંત્રીસ એટલે સાત વધશે, બાર ને સાત ઓગણીસ પચમાંશ, બેનો ગુણાકાર બસો ચોરાણું પોઈન્ટ પાંચ સેમી સ્ક્વેર થશે. તો બસો ચૌદ પોઈન્ટ પાંચ જે આકાર છે એ બંનેના ક્ષેત્રફળનું કરવાનું હોય. આવો દાખલો ઉદાહરણ નંબર બે થઈ ગયો છે, આવો થઈ ગયો છે, બંને આપણે થઈ ગયેલા છે, રકમમાં ફરક છે. આની અંદર આપણે તમને ખબર છે કે આખું ચોરસ છે ને આ ગોલક કાપી લીધો છે એટલે ગોલકનું બાદ થાય. જો સમઘનનું વત્તા અર્ધગોલકનું બાદ એનો પાયો એટલે વર્તુળનું બાદ થશે. આવો આકાર હોય ને ત્યારે સમજી લેવાનું એની અંદર કાણું પાડેલું હોય એટલે આટલું કાપી લીધેલું હોય એટલે એ બાદ થાય. એની સાત સેન્ટીમીટર સમઘન છે એટલું આપણને આપેલું છે, તો એનો કે વ્યાસ કેટલો હોય? તો જે બાજુ છે એ જ એનો વ્યાસ હોય. શું છે? આ બધી બાજુ સરખી હોય. તો અર્ધગોલકની બાજુ જ એ જ એનો મોટા મોટો વ્યાસ થાય તો જવાબ એક આવે સાત સેમી. અને એની ત્રિજ્યા કરી તો સાત છેદમાં બે કરો એટલે એની ત્રિજ્યા થઈ જાય. હવે આપણે કુલ પદાર્થનું પૃષ્ઠફળ શોધવું હોય તો સમઘનનું વત્તા અર્ધગોલકનું અને બાદ એનું પાયાનું ક્ષેત્રફળ, અર્ધગોલકના પાયાનું ક્ષેત્રફળ એટલે પાઈ આર સ્ક્વેર વર્તુળ. તો છ એનો વર્ગ, આ ટુ પાઈ આર છે અને આ વન પાઈ આર છે. ટુ પાઈ આરમાંથી વન પાઈ આર જાય એટલે ખાલી પાઈ આર વધે, બરાબર છે? તો છ એટલે છ, એ એટલે સાત સાત, પાઈ એટલે બાવીસ ત્રણ, આર એટલે સાત તૃતીયાંશ, સાત તૃતીયાંશ. બધાનો ગુણાકાર કરી સતો સતો ઓગણપચાસ ગુણ્યા છ એટલે બસો ચોરાણું, સાત સાત ઉડી ગયા, બે ને અગિયાર ઉડી અગિયાર સત્તોતેર છેદમાં બે એટલે એને બે ભાગી તો સત્તોતેરના અડધા આડત્રીસ પોઈન્ટ પાંચ, બેનો ટોટલ મારો ત્રણસો બત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર કુલ પૃષ્ઠફળ થશે. મિત્રો, એક આ સમઘન છે, એમાં કોઈ માપ નથી આપેલું કે જેવડો વ્યાસ છે એવડી એની બાજુ છે, એટલે વ્યાસ એલ છે તો બાજુ પણ એલ થશે, બરાબર છે? તો એ સમઘન છે એનાથી એમાંથી આખો ગોળો કાઢી લેવામાં આવ્યો છે, અર્ધગોળો કાપી લેવામાં આવ્યો છે. તો બાકીના ભાગનું કેટલું ક્ષેત્રફળ છે એમ આપણને કીધેલું છે. તો સમઘનની બાજુ એલ છે અને સમઘનનું પૃષ્ઠફળ છ એલનો સ્ક્વેર થાય. એમાં બે ભાગ છે. જો કાપવામાં આવેલ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્ર, આખો ગોળો જ કાઢી લીધો છે એટલે અંદર આપણે ખાંડણીયા જેવું કરેલું છે. તો ગોળો કાપી લીધો હોય તો ગોળાનું ક્ષેત્રફળ શું થઈ જાય? બાદ થઈ જાય. તો એનું ટુ પાઈ આર સ્ક્વેર થાય. ટુ પાઈ અને હવે આર તો આપી નથી, એ એલ છે વ્યાસ, તો એની નીચે બે કરી નાખી એટલે I R થઈ જાય, એટલે બરાબર એક દૂત્યાંશ પાઈ એલનો સ્ક્વેર થાય. આ એક એલનો સ્ક્વેર છેદમાં ચાર આવશે, સ્ક્વેર કરી નાખો, બે દુ ચાર, એટલે એક દૂત્યાંશ પાઈ એલનો સ્ક્વેર કહેવાશે. હવે આનું પાયાનું ક્ષેત્રફળ કાઢી લીધેલો અર્ધગોળક હોય એનું શું કરવું પડે? પાયાનું ક્ષેત્રફળ, તો એ થાય પાઈ આર સ્ક્વેર. ગોળો કાઢી લીધો આખો ગોળો એટલે એનું પાયાનું ક્ષેત્રફળ પણ નીકળી જાય ભેગું. તો પાઈ આર એટલે એલ છેદમાં ટુનો સ્ક્વેર એટલે એક ચતુર્થાંશ પાઈ એલનો સ્ક્વેર. આ એલનો સ્ક્વેર છેદમાં એક ચાર આવશે, તો પાઈ એમને એમ રહેશે, એલનો સ્ક્વેર એમને એમ રહેશે, બરાબર છે? તો બાકી જે ભાગ વધ્યો આટલો, તેમાં સમઘનના પૃષ્ઠફળમાં કાપવામાં આવેલા અર્ધગોલકનું ક્ષેત્રફળ શું કરશું? ઉમેરશું, કારણ કે અંદરનો જે ભાગ છે એ શું થશે? ઉમેરાશે. તો બાદ શું થશે? તો અર્ધગોલકનું તળિયું, તળિયું તો એમ રહી જશે, આ ભાગ છે ને એ બાદ થઈ જાય. તમે એક માની લો કે આ આખો આખો વાટકો છે, કોરીને પછી કાઢી નાખ્યો છે અને ઉપર વર્તુળ છે એ ખુલ્લું કરી નાખ્યું છે, એટલે વર્તુળ શું થઈ જશે? બાદ થશે. તો બાદ થશે પાયાનું ક્ષેત્રફળ. આવો દાખલો એક થઈ ગયો ઉદાહરણમાં. છ એલનો સ્ક્વેર વત્તા કાપવામાં આવેલું અર્ધગોલક એનું ક્ષેત્રફળ ઓછા એના પાયાનું ક્ષેત્રફળ વર્તુળનું પાઈ આર પાઈ એલનો વર્ગ. તો છ એલનો સ્ક્વેર વત્તા એક દૂત્યાંશમાંથી એક ચતુર્થાંશ પાઈ એલ સ્ક્વેર જાય એટલે અડધામાંથી પા જાય એટલે પા વધે, એક તૃતીયાંશ પાઈ એલનો સ્ક્વેર વધે. તો એમાંથી એક ચતુર્થાંશ કોમન નીકળશે. કોમન નીકળવું એટલે ભાગવું, તો છ ભાગ્યા એક ચતુર્થાંશ ભાગ્યાના ગુણા ઉઠી જાય એટલે ચોવીસ, અને એક ચતુર્થાંશ ભાગ્યા એક ચતુર્થાંશ એટલે ઉડી જશે, બરાબર છે. પાઈ પાઈ રહેશે ખાલી, એલ સ્ક્વેર પણ ઉડી જશે. એક ચતુર્થાંશ ભાગવાના છે બંનેને, કોમન નીકળશે એક ચતુર્થાંશ એલ સ્ક્વેર વડે કોમન લેવા એટલે ભાગવા, બરાબર. એક ચતુર્થાંશ એલ સ્ક્વેર વડે ભાગવો એટલે આમાં છ ચોક ચોવીસ વધશે, અને એક ચતુર્થાંશ એલ સ્ક્વેર ભાગવો એટલે ચાર ને બે સ્ક્વેર ઉડી જાય એટલે ખાલી પાઈ વધશે. એટલે એક ચતુર્થાંશ એલ સ્ક્વેર બરાબર ચોવીસ વત્તા પાઈ એ કુલ પૃષ્ઠફળ જવાબ એનો આવશે, બરાબર છે મિત્રો. તો આ રીતે ત્રણ દાખલા થઈ ગયા. નેક્સ્ટ વિડીયોમાં આગળના દાખલા આપણે જોઈશું. જય દ્વારિકાધીશ, જય સિયારામ.